અને તો દાદાનું મંદિર પણ બતાવી દઉં. હવે અમે અહીંથી જઈએ છીએ ભાઈ, હવે આખી જગ્યાના દર્શન કરવા માટે, એટલે જોઈ લેજો. તો પહેલા હું આ ભાઈ બાપુ દોરો બંધાઈ દો, દોરો બાંધી જતો રક્ષાનો દાદાનો. તો અમારામાં રક્ષાનો દોરો દાદાનો જો અમારા પૂંજારી બાપુ બાંધે છે એટલે એ બાંધી દે. ને અમે એક પૂંજારીની વાટ તો જોઈ, પણ અમારા મોટા બાપુ છે આવ્યા નથી. એટલે આ વર્ષથી પહેલાનો દોરો હતો ભાઈ, મેં રાખ્યો હતો દાદાનો, અને આ પાછા દર્શન કરવા આવ્યા એટલે પાછો નવો દોરો બંધાવી લઈ, બરોબર. હવે હું તમને આખી જગ્યાના દર્શન કરાવીશ, એટલે તમે જોઈ લેજો. શું નામ છે પૂજારી તમારું? તાણે બોલો જ. આશીષભાઈ નામ છે. હા, આશીષ બાપુ નામ છે. એટલે ઓલા બાપુ તો આવ્યા નથી, બાપુ આપણે બધી ઓલી કરત, પણ બાપુ આવ્યા નથી. તો ચાલો આ અંદર જગ્યાની અંદર દુકાનો છે એ હું તમને બતાવી દઉં, બરોબર. આ જગ્યાની દુકાન છે. અમારા બાપુ તો બહુ જૂના છે હવે દુકાનમાં. આ બાપુ બહુ જૂના છે, અમને સારી રીતે ઓળખે છે, કેમ કે અમારા બોરડીવાળા કોઈ ફોટો વાળો આવે એટલે બાપુને હારે વાતચીત હોય. પણ મોટા બાપુ હાજર છે નહીં, તો તમને બાપુને આખા દાદાના મંદિરની ટોરી પણ અમે બતાવત, પણ આજ બાપુ મોવા ગયેલા છે. ચાલો અમારા બહાર ગેટ ઉપર હું તમને દર્શન કરાવું. જો આ એ બધા ફોટા ફોટા બધું મળે છે, બરોબર. બહાર નીકળ્યા. આ દાદાનો બીજો ગેટ છે. દાદાના મંદિરની અંદર જવા માટે બે ગેટ છે, એટલે આ બીજો ગેટ છે. એટલે અહીંયા અમારા દાદાની હારે જે રખેવાળ હતા એની ખાંભીયું છે. જો આ રખેવાળ છે અને આની ખાંભીયું છે. પહેલા અમારા દાદાને નિવેદ ચડાવ્યા પહેલા અહીંયા અમારે નિવેદ ધરવું પડે. જો એક રોટલો લાવવો પડે, એક ડુંગળી દડો અને મરસું, અને પહેલા અહીંયા અમારે નિવેદ ધરાવ્યા પછી અમારો કહાર થાય. ત્યાં સુધી અમારો કહાર ચડે નહીં, કેમ કે અમારા દાદાને હારે પાળમાં ખપી ગયેલા ધર્મ છે, એટલે અમે આને બહુ માનીએ છીએ. એટલે વાલ્મીકી સમાજને અમે એવું કે નિષેધ એવો ખાડવા નથી માંગતા, પણ આ અમારા દાદા છે, અમે ભંજા દાદા તરીકે માનીએ છીએ આને. એટલે આપણે કોઈને કોઈનું જાતિ ઉપર ઓલું લાગે એવું નથી કરતા, પણ અમે આને અમે રખેવાળ અમારા ભંજા દાદા કહીએ છીએ. તો અમારા ગેટની ઉપર આ બે બે બાજુ રક્ષણ છે. હું તમને બીજું રક્ષણ બતાવું. તો આ બાજુ છે. તો આ અમારા દાદાને પહેલાં નિવેદ આના જ થાય, પછી અમારે આગળનું કાર્યક્રમ શરૂ થાય. તો હવે હું તમને પાછો મંદિરમાં લઈ જઈને પછી હવે વાયના ને એના દર્શન કરાવે. તો ચાલો હવે હું જાઉં છું, તમને વાયના ને એના દર્શન કરાવી દઉં. આપણે ઓલા પણ ખાંભી છે કોને છે? અવલમાની ને અર્જુન દાદા. અવલમાન અર્જુન દાદા છે ને, જો ભાઈ લગ્ન કરીને આવ્યા છે ને, તો અહીંયા એક અવલમાની ને અર્જુન દાદાની ખાંભી છે. તો પોતાના માથાના એને કમળ પૂજા કરી નાખી છે.
જો આ અમારા અવલમાં છે, જો અર્જુન દાદા છે આની અંદર, તો હું જાઉં છું અને દર્શન કરી લઉં. ને દાદા તમારી જો અમને રક્ષણ આપજો. અને આ અર્જુન દાદા છે અને આ અવલમાં છે. અર્જુન દાદાને ભાઈ અમારે પન્યું ચડાવવામાં આવે છે અને અવલમાં ને સુંદડી સુંદડીને વાળ ચડાવવામાં આવે. તો આ બધું વાળે કેટલા છે તમે જોઈ લેજો. અમારા અવલમાં હાટું બધા વાળ લાવે છે અને સુંદડી, વાળ અને કટલેરી. તો અમારા સોલંકી પરિવારમાં બંગડીયું છે, કટલેરી છે. અને અવલમાંની કોઈ પણ વ્યક્તિ માનતા કરે તો વ્યવસ્થિત તમે કોઈ પણ માનતા કરો એટલે માનતા તમારી ફળે. દાદાની હારવાર એ પૂંજાય છે. એટલે હવે જોઈ લેજો. અને આ જગ્યાની અંદર બધા મંદિર છે, એ મંદિર બધા હું તમને બતાવીશ.
પપ્પા, દોરો, મારા દોરો.
તો આ નાગદાદાનું મંદિર છે અને ખેતલિયા દાદા છે. અમારા દાદા અમે વીર વછરાજ તરીકે જ પૂંજી છે, એટલે આ મંદિર દાદાનું છે. ને અહીંયા અત્યારે કેમ કે બપોરે બે વાગ્યા છે એટલે બાર એક વાગી ગયો છે એટલે ખોલે નહીં. હવે તો તમને આખા દર્શન કરાવી દે. તો ભાઈ બધા દર્શન કરવા અહીંયા પણ આવે, એટલે તમે આ મંદિર પણ આખું જોઈ લેજો. આ બ્લોકની અંદર તમને આખું બતાવવામાં આવશે, એટલે મંદિરની અંદર કમ્પ્લીટ એનો ફોટો નહીં આવે કેમ કે જાળી બંધ છે. એટલે હવે હું તમને વાયના દર્શન કરાવી દઉં છું.
હું કદી જાતી.
જો ભાઈ વાયની અંદર પાણી એટલું બધું ભરેલું છે, આમાં જોયું છે ને પછી વાયની અંદર એટલું બધું પાણી ભરેલું છે કે ઠેઠ ભાઈ દાદર સુધી આવી ગયેલા છે. વાય ખુલ્લી નથી, વાયને પેક કરી દીધી છે કાર્પેટરથી. હવે તો પહેલાં ખુલ્લી હતી, અત્યારે પેક કરી દીધી છે. હવે તો આ વાય તમને આખા દર્શન કરાવે ને અત્યારે તાળું મારેલું છે, તમે જુઓ. પણ કેમ કે ભાઈ મોટો તહેવાર આવે ને તેથી ખોલે, ત્યારે આ વાય છોકરાને લીધે કોઈ ખોલતા નથી. અને અહીંયા જો આપણે સચનું હવન થાય ને તો આ મેન હવન અહીંયા હોય. ને કોઈને માનતા માનતા હોય તો હવન આ જગ્યામાં હવન કરે. એટલે દાદાના મંદિરની આ જગ્યા છે બધી. જો આ જગ્યાએ હું તમને બતાવું છું, અહીંયા એક મહાદેવનું મંદિર છે મોટું, એ મંદિરે તમને બતાવી દઉં.
રામ મંદિર છે, જોઈ લઈએ. અહીંયા દાદાના મંદિર બાદ આવેલું જગ્યામાં છે, ગામ તરફથી મંદિર છે મોટું, એટલે જગ્યાની અંદરનું મંદિર છે, દર્શન કરી લેજો. તો આ વીર વછરાજ દાદાની જગ્યામાં જ છે. તો આખા જગ્યાના દર્શન તમને કરાવી દીધા છે મેં. હવે ફાઇનલી આખો બ્લોક બની ગયો છે ને બ્લોક બ્લોકની અંદર જે વસ્તુ ઘટશે ને એ હું અંદર ઉમેરીશ. તો જેવો કેવો બ્લોક લાગ્યો એ મને કહેજો. મારા બ્લોકમાં ઠેઠ સુધી બધા બન્યા રહ્યો. આ બ્લોક આખો જોયો દાદાના મંદિરનો. ને જે વ્યક્તિ દાદાને માનતા હોય એ, જો આપણે દાદાને માનતા હોય જે વ્યક્તિ, એ આખો બ્લોક જોયો મારો. ને આ બ્લોકની અંદર મારથી જેટલું આવ્યું છે, પૂજારી હારે વાત કરવાની હતી, પણ પૂજારી બાપુ હાજરમાં નહોતા, મોવાઈ ગયા હતા. હવે તો હું પૂજારી હારે તમને વાત કરીને દાદાનો ઇતિહાસ બતાવે, પણ એવો કોઈ અત્યારે ઇતિહાસ આપણે, હું તમને દાદાનો ઇતિહાસનો ફોટો છે ફોટો બતાવીશ કે દાદાના પિતાશ્રીનું નામ શું હતું, માતાશ્રીનું નામ શું હતું, દાદાની રાજધાની ક્યાં હતી, એ બધું હું તમને બતાવીશ, બરોબર? પણ અત્યારે પૂજારી હાજર નથી, એટલે આપણે ખાલી જગ્યાનું તમને બધું બતાવી દીધું છે.
બંધ બંધ કરી.
હા, હવે બંધ કરી દો. અમારા પૂજારી બેઠેલા છે. જય દાદા. દાદાનું મંદિર છે અને અમારા જિજ્ઞેશભાઈ દર્શન કરે છે દાદાના. અને આવડા લોકોએ બધા દર્શન કરી લીધા છે ને મારે દર્શન કરવાના બાકી છે, તો હું પણ આગળ દર્શન કરી લઈ, પણ પહેલાં આપણો બ્લોક બનાવી લઈએ આપણે, પછી દર્શન કરીએ, બરોબર? જો બધા બધા વ્યક્તિ જો બધા દર્શન કરવા આવે ને એ બધા. જો અમારા જિજ્ઞેશભાઈ અંદર ઊભા રહે ને આશિષને કહે ફોટો પાડી દો દાદાને હારે, એટલે દાદાને હારે ફોટો પડાવી લીધો છે જિજ્ઞેશભાઈ. હવે આશિષભાઈ જાહે, વારા પરથી બે ભાઈઓ લેન કરી દીધી છે. જો આશિષભાઈનો ફોટો પડી ગયો છે, એટલે હવે આ બ્લોકની અંદર બના રહ્યો, બરોબર?
હા ભાઈ.
ને વરઘોડિયા નવા નવા લગ્ન કરીને આવ્યા ને એટલે દાદાના મંદિરે અમારે મીંડોળ મૂકવા આવવાનું હોય, મીંડોળની રસમ હોય, મીંડોળ મૂકવા આવવાનું હોય, એટલે એ લોકો ફાઇનલી મીંડોળ મૂકવા આવ્યા છે. વરઘોડિયા નવા નવા ફોન આવ્યા છે. અમારા સોલંકી ભાઈ છે, મેં એની સાથે વાત કરી છે. તો એ લોકો ભાઈ મંદિરે, દાદાના મંદિરે ભાઈ જો અંદર બધું મુકાઈ ગયું છે, બરોબર? મીંડોળ મુકાઈ ગયું છે અને પૂંજાજીને કીધું છે. જોઈ લઈએ આખો બ્લોક. અને હવે હું તમને જગ્યાના ફાઇનલ દર્શન કરાવીશ, એટલે જોઈ લઈએ. જો જમણી છે, છેડા છેડે છે, બધું એ લોકોએ મંદિરમાં દાદાના મંદિરે મૂકી દીધું છે, પૂજારીને આપી દીધું છે, બરોબર? અને અમારા સોલંકી ભાઈઓ જ છે, બધાએ પ્રસાદી લઈ લીધી છે. હવે જમીન તૈયાર થઈ ગયા છે બધા. જો આવી રીતે હોય, આ રીતે વિધિ હાલતી હોય. નવા નવા વરઘોડિયા છે, હોય, બરોબર? આ રીતે હોય, આ રીતે આયોજન હોય. અમારે સોલંકીના કોઈ પણ નવા નવા લગ્ન થાય એટલે મીંડોળ મૂકવા દાદાના મંદિરે આવે, છેડા છેડી છોડાવવા આવે. તો આ રીતે બધું અમારે એમાં હોય. તમારામાં કઈ હોય, કઈ રીતે હોય અમને જણાવજો. અને મીંડોળને મૂકી દઈએ. અહીંયા તો દાદાની ધજાઓ મૂકેલી છે બધી, કોઈ માનતાઓ લઈને આવે તો ધજાઓ ચડાવવાની હોય તો અહીંયા મૂકી દે, બરોબર? અને આ દાદાની જગ્યા છે. અને હવે હું તમને આખી જગ્યાના દર્શન કરાવીશ.